Soch News, एक नई सोच के साथ।
ગાંધીનગરથી તો ગાંધીનગરના કલોલમાં આજે ચેટી ચાંદનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેના સંદર્ભમાં કલોલ સિંધી ભાઈઓએ ધામધૂમથી ઉજવણી કરી હતી. તમામ લોકોએ પ્રથમ મંદિરમાં દર્શન કર્યા હતા અને ત્યાર પછી ત્યાંની પ્રસાદી આરોગી હતી. સાંજે 5 વાગ્યાના સુમારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તે શોભાયાત્રામાં ધામધૂમથી ડીજેના તાલથી તેમજ તેઓની પરંપરિત સંગીત ઉપર દાંડિયા રાસ કર્યા હતા. યાત્રામાં વડીલો, પુરુષો, સ્ત્રીઓ તેમજ કિશોરો અને કિશોરીઓ આનંદી જોશપૂર્વક ઉજવણી કરી હતી. કલોલ ટાવર પર મુસ્લિમ બિરાદારો તાજિયા કમિટીએ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. જોકે ત્યારબાદ શોભાયાત્રા સત્યનારાયણ મંદિરે પહોંચી હતી, ત્યારે કલોલ તાલુકાના એમએલએ બકાજી તેમજ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ બીજા ભાજપના અન્ય કાર્યકરોએ રેલીનું સ્વાગત કર્યું હતું અને ભાવપૂર્વક દર્શન કર્યા હતા. સત્યનારાયણ મંદિરના મહંતશ્રીએ પણ શ્રી ઝૂલેલાલ ભગવાનનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા ખૂની બંગલે પહોંચી હતી, જ્યાં પોલીસ અને હોમગાર્ડનો પૂરેપૂરો સહયોગ રહ્યો હતો અને ટ્રાફિક મેન્ટેન કર્યું હતું અને તે શોભાયાત્રામાં ગણેશ પાર્ટી પ્લોટ પર સુરક્ષિત અને સમયસર સમાપ્ત થઈ હતી. રિપોર્ટર હિતેશ આસવાની, કલોલ.